Friends, welcome to Meaning in Gujarati channel. Extraterritorial. Extraterritorial શબ્દનો અર્થ પ્રદેશ બહારનું, અન્ય દેશીય, દેશના પ્રદેશની બહાર માન્ય કાયદો કે હુકમનામું થાય છે. એક્સ્ટ્રા ટેરિટોરિયલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Some countries are building extraterritorial military bases. એટલે કે કેટલાક દેશો તેમના દેશની બહાર લશ્કરી મથકો બનાવી રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Foreign banks have extraterritorial rights in some countries. એટલે કે કેટલાક દેશોમાં વિદેશી બેંકોને દેશની બહાર માન્ય અધિકારો મળ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.